મારો ઉડે રે પતંગ કેવો સર સર સર, આકાશે વાયો છે વાયરો ફર ફર ફર. આ કવિતા તો મિત્રો તમે સાંભળી જ હશે. હા મિત્રો, હું વાત કરું છું મારો તમારો સૌનો ફેવરેટ તહેવાર એટલે કે ઉત્તરાયણ. આજે આપણે જાણીશું ઉત્તરાયણ વિશે. મિત્રો, આપણે ઉત્તરાયણ શા માટે ઉજવીએ છીએ, તેનું મહત્ત્વ શું છે તે આપણે આજે જાણીશું. 14 જાન્યુઆરીના દિવસે ઉજવાતો તહેવાર ઉત્તરાયણ નામ પડતા જ દરેકના મોઢા પર આનંદ છવાઈ જાય. નાના મોટા દરેક આનંદમાં આવી જાય. રંગબેરંગી પતંગોથી આકાશ રંગીન બની જાય. ઊંધિયું, જલેબી, ફાફડા ખાવાની મજા પડી જાય. તે સિવાય પણ તલની સુખડી, ચીકી અને બીજી ઘણી બધી વસ્તુઓ બનાવીને ખાવાની બહુ જ મજા આવી જાય. અને કહેવાય છે કે આ દિવસે દાન પુણ્યનું મહત્ત્વ પણ ઘણું છે. આ દિવસે કરવામાં આવતું દાન એટલે કે 100 ગણું થઈને તમને પાછું મળે છે. ઘણા લોકો આ દિવસે ગાયોને ઘાસ, નાના બાળકોને શેરડી, બોર જેવી ખાવાની વસ્તુઓ આપીને રાજી કરતા હોય છે. દાન કરવામાં ઉત્તરાયણનો દિવસ ખૂબ જ મહત્ત્વનો અને યોગ્ય ગણાય. આ દિવસે સૂર્ય મકર રાશિની અંદર પ્રવેશ કરે છે, જેથી આ તહેવારને મકર સંક્રાંતિના નામે પણ ઓળખવામાં આવે છે. અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ નામથી ઓળખાતો આપણો આ તહેવાર ખૂબ જ રંગબેરંગી ખુશીઓથી ભરેલો છે. ગુજરાતમાં મકરસંક્રાંતિને ઉત્તરાયણના નામે ઓળખાય છે. પંજાબમાં માઘી, ઉત્તર પ્રદેશમાં ખીચડી, તમિલનાડુમાં પોંગલ, કેરળમાં વિલક્કુ, આમ અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ નામથી ઉત્તરાયણને ઓળખવામાં આવે છે. આ તહેવારને વસંત ઋતુનું આગમન પણ કહેવામાં આવે છે. આ તહેવારનો ઉલ્લેખ આપણા શાસ્ત્રો અને પુરાણોમાં પણ કરવામાં આવ્યો છે. કહેવાય છે કે આ દિવસે શુદ્ધ ઘી અને સાલ કે દાબડાનું દાન કરવાથી મનુષ્ય જન્મ મરણના બંધનમાંથી મુક્ત થઈને મોક્ષની પ્રાપ્તિ થાય છે. અને હા, મહાભારતના મહાન લડવૈયા એવા ભીષ્મ પિતામહે આ દિવસે પોતાના દેહનો ત્યાગ કર્યો હતો. ભગવાન શ્રી કૃષ્ણએ શ્રીમદ ભગવદ્ ગીતામાં કહ્યું છે કે જે વ્યક્તિ આ દિવસે પોતાનો દેહ ત્યાગ કરશે તે મોક્ષ પ્રાપ્તિ કરશે. આ તહેવાર ખૂબ આનંદ અને ઉલ્લાસથી મનાવજો, પણ હા મિત્રો, થોડી સાવચેતી પણ રાખજો. ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરવો અને છત ઉપર પતંગ ચગાવતા પડી ન જવાય તેનું ખાસ ધ્યાન રાખજો. મિત્રો, જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને લાઈક કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ. આવજો.